કાલે 17 તારીખ છે, પહેલે ટાઈગરભાઈનો બર્થડે છે, મારે પાર્ટી પૂછવા જવા પડશે. હા, તો હું એને છોડું જ નહીં કાલે. એને મારે પાર્ટી જોવે ને જોવે, ખાવાનો ને ખાવાનો જે ખવડાવે હતી.
હારું લોકોનું હવાર મારો બર્થડે આવી ગયો 17/2/2024, 17 તારીખે. એટલે તને કહું આ છોરા મને હેરાન કરવાના છે પાર્ટી હારું, પાર્ટી જોવે પાર્ટી જોવે એમ કે છે. એટલે હવે તને બર્થડે આવે એટલે તને કહું છોરાને તો ખબર પડી જ જાય. હમણાં અત્યારે તો યાર ફેસબુકમાં હતી જે સાચી જન્મ તારીખથી હોય આઈડી, એટલે બર્થડે જણાવી દે, એટલે બર્થડેની તારીખ જણાવી જ દે ફેસબુક ઓટોમેટિક આજે બર્થડે, એટલે વિશ કરવા માટે સારું જણાવે એટલે બધા ભાઈ બધાને ખબર પડી જવાની. પાર કાલે તો આખો ધન તનકું મારે છે ને સ્ટેટસ મારા જ ચડશે ત્યાર comedy master નો બર્થડે, ટાઈગર ભાઈનો બર્થડે, બધા અલગ અલગ નામથી ઘણા ઓળખે. એટલે મારે તો યાર કાલ તો thank you કી થાકી જવાનો છું મેં. યાર વોટ્સઅપે મેં પાર સ્ક્રીન શોટો મેલી મેલી thank you the thank you Insta WhatsApp પાર એ તનકું ચાલશે કાલે. એટલે કાલ તો મારે આખો ધન થાકી જવાનો છું. એટલે હળવું પૈસા પૈસા ફાળી જવું, પાછા છોરા પાર્ટી પાર્ટી કરશે, નહીં તો પછી બીજા ઉપાડ લાવવા પડે. બીજું શું એટીએમ જઈને બીજું બીજા છે છે પૈસા છે એલા તો હજી થોડાક ઉપાડ લાવવા પડશે, કારણ કે ઘરમાં એક વાટા બર્થડે આવે એટલે એવી રીતના પાછું ઉજવા પડે ને યાર. કાલે તો હળવું લગભગ મોજ કરવા પડશે આપણે યાર. ભાઈબંધોને મોજ કરાવીએ આપણે ખુશીથી જ આખું વરીએ યાર. સારું કયોક મળવા આવે કે આવતો સામેથી આજે જે પૂછવા પાર્ટીને પાછું ભાળવા પડશે ને, આવશે હમણાં ઘણા મોણા. ઓહો હો હો ભાઈ આવો આવો આવો, બેહો બેહો બેહો.
સોડા તો દીધી.
એવું એમ કે કામ આજે ખબર જોવા?
હવે તો આવ્યો વળી
એવું આટલા દનનું તો આવતા
તાર બર્થડે પછી પૂછવા આવ્યો વળી.
બર્થડે નું પૂછવા આવ્યા?
ત્યાર
ઓ મને ખબર હતી ભાઈઓ આવવાના છે એમ.
પોરની તાર ખબર હોય.
પોરના તમે હાળો યાદ રાખી રે ની આ મહિનામાં આવે છે એમ. આમ તાજ યાદ નહીં રાખે, બસ પાર્ટી પેલું મળે તો યાદ રાખવા કે તમે કદાચ તને તારો બર્થડે જ નહીં યાદ હોય પણ મારો યાદ હશે. તને તારો બર્થડે યાદ છે?
સાતમા મહિનામાં આવે છે, પણ કી તારીખે એ જ નહીં ખબર.
હા, કી તારીખે એ નહીં ખબર એમ, પણ અમારી જેવાને યાદ રાખી રે કે આ તારીખ એમ પેલું બર્થડે પાર્ટી મળે છે બરોબર. તમારા ભાઈ તમે તો ઘણા ઓલા
હું ખવડાવવાનો મને લા
શું ખવડાવું કે ચોકલેટો તને હું ખવડાવી દઉં, બીજી આશા રાખતો નહીં, જુડાટી સીધો કરી નાખી.
પાર્ટી વળી કીધું કે
ચોકલેટો મળી જશે તને એમ, બીજું શું
મારા હારા હું ચોકલેટ જ ખાવ, નાના છોરા આટલો છે
તે શું થાય?
ના મારે તો પેલું જ
હું મંચુરિયન ઓલા આયા પાછા આખી બે ત્રણ ડીશો વગર તૈયાર ધરાય નહીં.
હું ઘેર ખાઈને આવું છું આટલું આટલું.
એવું
એ તો બધા 250 ખાઈ
ઓલા લા તું હાલો રાશિ મોણસ છે લા યાર. આવા આવા તારા જેવા કેટલા નંગ આવશે બધા.
બધા પૈસા પવરી ગયા. હા ઓય, તારા બધા પૈસા પવરી ગયા.
બધા ભાઈ બધા કોણ પવરે? હું તને જોડાને સીનો કરી નાખે. હું
હું જ પવરી ગયા, કોઈ ખાવા જ નહીં દે.
ચા ખેલો હું કા ટોંકી લઈને આવ્યો ખરા? હે
તારા હું છે કોણ નવરી નથી પાછી.
કે મારા હારું તો પૈસા ભરી લઈને આવ્યો?
મારા હારું છે, તારા હારું લે હો તારા હારું ના હમણાં નહીં બતાવે.
ભાળ જો ને. હે
ના ના, તું પાછો બધા કાલ લે. આખો ખેલો બધો
હાલો મને હાલવાથી આવ્યો ને પૈસા આવ્યો કદાચ નક્કી નહીં. આ ખેલો ભલી આવે એવો આમાં પાછો.
તારા હારું લાવ્યો છે, કઈ મન નથી.
એવું મારી હારું ગમે લાવેલો છે કે કપડા આપડા ગિફ્ટ મેં લાવ્યો મારા હારું એક જોડી હાલ દે તો નહીં ઉનાળામાં મારે પહેરવા કોમ લાગે.
હો બધું લે લે જો નંબર છે લે. આખો ખેલો લીધો હાલ પેલો બધું કાઢી કાઢીને બહાર બધા સાકલા છે પૈસા દીધી
મેં ભાળવા દઈએ. શું લાવ્યો? હે સાકલા લાવ્યો મારા હારું ગિફ્ટ મેં?
તે
ઓહો લા કાકા ટોપી લાવ્યો, મને મેલી જ દેવા દે. હો હમણાં જ મેલી દેવા દે.
આવા તાર સમ કરવા વો કરવા હોય
એવું? ઓહો લા આટલું બધું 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 હું કાલ આવ્યો પણ એમ.
અહીં ભાઈ પેલા
ઓ મારા ભાઈ કોટી દી લાવ્યો, મને પહેર દેવા દે. ઓહો હો બધું લાવેલો છે એમ ને?
10 એસી બધું
આ ઓર જેમ શણગાર વાળું બધું લાવ્યો. લા મને કોટી પહેર દેવા દે, કેવું દેખાય એમ તો ભાળું. ગિફ્ટ આજે પહેરું કાલે પહેરું?
એ તું જોન
પણ ખાલી ટેસ્ટ મારવા દે, કદાચ ફિટિંગ ફિટિંગ કરવા પડે થોડું ઘણું તે
તાર કદે પાછું નહીં હો
કમ્પ્લીટ લાગે છે. ઓહો લા એન્ટ્રી પડે લા. કોતું લાવ્યો લા તું?
તારે પહેરવા અંગત લાગી ને હું બધું.
હે લા ખરા બર્થડે બધું ગિફ્ટ ખરા ધાર્મિક બધું ધાર્મિક આ તો દોત નહીં ગણવા દેવા નહીં લા.
સાચી વાત છે.
એ સાચી વાત બરોબર કમ્પ્લીટ લાગે છે ને? ઓમ હાળું હોના જેવું લાગે નહીં? સોંધી જેવું લાગે હોના જેવું?
શાંતિ જેવું લા
હોના જેવું બોલે સોંધી હસ્તી આવે. હોદું આપણે હોનું વધારે મોંઘું આવે.
એ ગમે એવું હોય આપણે પહેરવા અંગત લાગે. આપણો આ કપડું આટલું 1000 રૂપિયાનું છે.
એવું એવું આ 1000 રૂપિયાનું ભારે ઓળું લા.
ત્યાર
તમે આ ટોપી કેટલાની આવી?
એ તો 100 રૂપિયાની.
એવું બિલ તો લાવ્યા હશે ને તમે?
ત્યાર બિલ કોથળો
તમે બિલ વગર કે કમાયું?
આ વાળા આ બધું વાળો જેવું
એવું આ પહેર આવું નહીં પહેરવાનું લા, સુરત સમકી ના હે એવું કમે એવું એમ.
ચમકાડવા હારું લાવ્યો તારે બા ત્યાર
આ ટી શર્ટ હતી? ઓ ટી શર્ટ હતી લાવ્યો મારો ભાઈ દા.
કેવું કમ્પ્લીટ છે
હા પણ આ બધું કોઈ પહેરું હમણાં રહેવા દે ને તું ભાઈ.
તારા પહેરવા કોમ લાગે
હા લા તે તમારો ભાઈ ઘણું લાવ્યો લા. આ હળો 2-4 હજારનો મારા હારું ખર્ચો કર્યો, મારી હારું કરવા પડશે થોડો 150 પતે એવું જ નહીં કોમ લાગે.
ચાલશે
એવું તમે મોટા મળો એટલે બધું હાળો ગિફ્ટ તો હેબી લાવે લા. પણ તારા બર્થડે પાછું મારે વાળવા પડશે ને. આ તો હાળો 2 ના 5 હજારનો ખર્ચો કરાવે એવો.
તું જાણે.
માં તો મારી આશા મોટી રાખે પાછો. તારો કયા મહિના બર્થડે આવે છે? સાતમા મહિનામાં? સારું મને તારે કયો તને જણાવી દઈએ જોઈને હોને, કારણ કે આપણું એટલું બધું યાદ હોય નહીં, પાર્ટીનું યાદ નહીં રાખતા એટલે આમ તો જો સરપંચ એવું લાગે નહીં.
હો સરપંચ બની ગયો તને કયો ઓટો હાલે
એવું ધારાસભ્યમાંથી ગણે એવું કહું આમ ધડ આ પહેરીને.
ગંડવાડીને કયો ઓટો હાલે ગંડવાડી.
હે અરે યાર, હું યાર ભાળ લે તું, આમ તો લાગે કે હું મૂછો ચો મેળી હોય છે તે.
કઈ નહીં મેં હારો.
એવું હારું ભાઈ, તું કે એ ખરું હે ને.
હા, હું આમ કરે ને.
અરે પેન્ટ હું શું રાખવા પડે, સિસ્ટમ આપણી યાર.
કોઈ સિસ્ટમ મારી ધીમે સિસ્ટમ. આ હું સાદો
તું જ નહીં આ તને હું કરું લા.
સાદું રાખવાનું હોય આપણે. આપણે કો આપણે પૈ પટાવવાની યાર.
એવું? હા લા, એ દી સાચી વાત તારી. હારું તે ભાઈ, હું હમણાં જે બધી તૈયારી કરું, કાલ બર્થડે છે એટલે તે તું મારી કરતા હોય ને તમારે બધી તૈયારી કરવા પડે ને પ્રમાણે.
હું તારે તૈયારી કરવાની હોય એમ. બે લપટાડી દે. હા, હજુ હું તૈયારી આ બધું લાવ્યો ખરો.
આ લાવ્યો પણ મારે થોડુંક તૈયારી કરવા પડે ને તમારા ભાઈ બંને બધા પાર્ટી હાલવા.
હું એ સાલ છે
અરે અકળાઈથી તો મારે હવે જવું પડશે હવે એમ.
મારો ઘણો લે હું
ઓલા નથી નથી હાચકડો હું સાચી વાત એમ તું દી હગા તને કઈ નહીં, બધું ખાલી કેક ને આ તે બધું નોંધાવા જવાનું છે એમ.
હું હાચી વાત.
હો ને?
કે કશું થી લેવાની.
ના, કેક લાવવું પડે ને યાર.
રૂપિયાની ગોળી ખડાઈ દેવાની ચાલે.
ના ગોળી નહીં, ના તું પાછો મારી પર લાવશે એટલો જ ખર્ચો હું કરું છું. સાર હે પાછો મને હાથના ખાવા કેટલો ગણો છે એ તું લેતો
હા, જઈએ કે આપણે આ ખેલા તારો એટલે મારા લાવો ના.
યાર.